તો હાલો ગાઈસ, ચા પીવા. ચા બનાવી નાખ્યો ભંડારી સ્પેશિયલ મારે એકલા આટલું થઈને આમાં બનાવ્યો. બાકી ફરીથી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ફાઇનલી દરિયાની અંદર આવી જાય, ચાલુ થઈ ગઈ. બે ત્રણ નાના મોટો વાવડો ને હતો, તો જોઈ લઉં. અત્યારે બહુ વાવડો છે. વાવડો છે, દોઢ પીસ નગર ઉપર છે, આમને આમ જ રહે. વીડિયો જોવાનો એક નંબર હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે જાય ભંડારી ભાઈ કે ભંડારી શું કરે છે. તો અમે ભંડારીના સુરદાનભાઈ આવી ગયા છે અને બનાવીશ આવા ખતરનાક વાવડાની બધા હેરાન છે. એવામાં ભંડારી બિરયાની બનાવીશ ને એ જોઈ લઉં. બેસન આડું રાખીને પકા પકાવીને બધા ઠામડાને ઢાળીઓ ઠાળીઓ આવે એ ધોઈશ. તો જોઈ લઉં, વરસાદે ફૂલ ચાલુ છે. એક નંબર વાવડો છે, કંઈ ઘટે નહીં એમ. જોઈ લો પવનને. તો અમે આવ્યા હતા એના ચાર પાંચ દી થયા, આમને આમ જ છે વાવડો ને તોફાન. તો ચાલો આડી જમ્યું ટોપડીયામાં બનાવીશ, તો કંઈ ખબર નહીં હું બનાવ્યું, જોઈ લઈએ. ભાણા ધોઈએ છે, ભાણા ધોઈ લઈએ અને આડી ખાવાનું કાઢીએ. તો વિડીયોમાં બધા વિડીયોમાં બધા બનાવી રહે તો મજા આવી જોવાની એક નંબર. તો ચાર પાંચ દી રહ્યા છે, બાકી વાવડો છે તો તમને હું બતાડા. તો વિડીયોમાં બધા બનાવી રહે તો મજા આવી જોવાની એક નંબર. ચાલો આડી જમવા ટાણે મળી. હાલો અમારો ભંડારી ભાણા ધોઈને આવી ગયો, બિચારો પલ્લી ગયો. જોઈ લઉં બધું હવે હાચવે છે. આડી ખાવાનું કાઢીએ તો બિચારો પાણી નાખી શકતો નથી, એટલો ડોલે પવનની હિસાબે. તો હાલો એ ભાણા ધોઈને આવી ગયો, આડી ભાણા ભાણા કાઢીએ, ખાવાનું છે આમાં પકાવ્યું છે એક નંબર. તો હાલો એ જાય હવે દર્શન પડતો બેસન ભરવા. જો ઓલો બેસન છે ને એ ભરીએ, કેમ કે એ ભાણા ધોવા. તો ચાલો જમવા ટાણે મળ્યા. ત્યારે કરે છે અમારા ભંડારી આથણા કાઢવાનું શરૂ કરી દીધું. બધી આટો આથણા કાઢે, ઘેરથી લાવ્યા હતા મારા મામા.
એના ને જનરલ છે ને ઓલા કઈ મગડી વાળા.
એમ છે. હાલો કાઢી લે આથણા, પછી જવાનું છે ફનો છે એની અંદર ખાવા. હાલો અમે આવી જાય ફનાની અંદર ખાવા. જોઈ લો ખાવાનું કાઢે છે અમારા ભંડારી. તો અમારે હિતેશભાઈ આગળ ઉઠીને આગળ આવ્યા વાવડાના.
પકડી રાખી.
હવે તરપડતો વાવડામાં પણ અમારા ભંડારી પકાયો, કઈ ઘટે ને એવું બનાવ્યું છે. હલવાની બિરયાની.
હમ તો આ ડુંગળી મળે છે અમારે અશ્વિનભાઈ. આમ છે આથણા છે. તો હાલો ખાઈ લે, ખાઈને અમે તારે હું છે સાખું ખાવું, સાખું ખાવું.
તો સાકુ લાવીને સાકુ ખાવું.
તો આ નીંદર છે, આ નીંદર મેં આવે છે અમારે હિતેશભાઈ.
નીંદર મેં આવે છે તું લા ભાઈ સાકુ છે ડુંગળી મૂળ.
ખાઈને અમે આવી ગયા. વરસાદ વરસાદ તો રહી ગયો. આ બોટ જો હલાવીને જાય, એ જાય હલાવીને. આગળ હોલ ઉપર હતી, એ એવી ઠેકડા મારતી હતી ને તમે જોઈ લો. આવવાના કેમ એનો હોલ ઉતાર્યો હોય તો એના હલાવીને જ ખબર. તો વિડીયો પૂરો જોજો, મજા આવી એક નંબર. તો હવે ચાલો માવો બાવો ખાઈને સુઈ જાય, પછી અપડેટ આપું ત્રણ વાગે. ચાલો વિડીયો બના રહેજો. હા હાલો કલે જાઓ. થોડોક વરસાદ ને ઓછો કાઢો વાવડો ને. તો અમારે એક આવો ઓઝો છે, એ હતો એ હવે છોડી નાખીએ. છોડીને એક આગળ છે બગાને બાંધવાનો છે. જો વાવડો રહે તો હજી ઓઝો નાખવાનો થાય. તો વિડીયોમાં બધા બના રહેજો, તો તમને ડિટેલ બતાડે. ને આ મારા ભંડારી બનાવીને શક્તિ ઉભ્યો છે અમારા હિતેશભાઈ ગોલા જોડે નાસ્તા છોડી નાખ્યા. હાલો ઓઝો પાડી નાખીએ પછી. તો ગાય જોઈ લે, ઓઝો જે હતો એ તમે જોયો જ કેવો હતો. એને હવે ધોઈ બોઈને બાઈડન બાઈડન મૂકી દે. આ ઓઝાના લઈને આવે છે મારો ભંડારીઓ, જોઈ લો, એને બાંધવાનો છે. તો હાલો એને બદલાવી નાખીએ. તો ગાય જોઈ લો, અમે ઓઝો બદલાવીને ત્યાર કરી કાઢ્યો. થોડોક જાડા મોટો વાવડો છે, પડી ગયો. હવે વાતાવરણ ચોખ્ખું જાડા મોટું થઈ ગયું. તો ચાલો હવે આગળ જાય. ભંડારી ચા બનાવવા ગયો તો ચા પીએ, પછીની આગળની માહિતી તમને કહું. ભલે જો ફાઇનલી મોડો રહી ગયો છે, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, કઈ ઘટે નહીં એમ. હવે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું, જોઈ લો. થોડો જાડા મોટો તો જાડા મોટો તો પવન છે, તો ઉપાડે ત્યારે પહેલાં વિડીયોમાં બધા બનાવે એટલે મજા આવી જાય એક નંબર જોવાની. તો ગાય અમારે જે ઓઝો હારવાનો તે હારવીને અમારા હિતેશભાઈએ કડકી દીધો છે એક નંબર. તો ચાલો આડી ચા પીવાનો ચમાઈ છે. ભંડારીઓ ચા બનાવી કાઢો એક નંબર તડફડતો. પાવડર તો એટલો નાખે જ ને ત્યાં જોઈ લો, કઈ ઘટે નહીં. જો મારા મામા ચા પીસ ને આમ બેઠો. તો ગાઈસ અમારો ભંડારી કોલ્ડ રૂમમાંથી ટમેટા ધાણા ને મરચાં કાઢી આવે, કેમ કે એ હમા કરે છે કે એમ કે દાળ ભાત બનાવવાના છે. દાળ ભાત બનાવીએ. મારો ભંડારી આગળ એક નંબર. વિડીયોમાં બધા બના રહેજો, મજા આવીએ જોવાની. તો એ જાય આગળ પનામાં દાળ ભાત બનાવવા. હાલો તો ભાઈઓ હોલ ઉપાડી લીધો, પાપલેટ ને બધા આવી ગયા છે.
જીવતા ને જાગતા જોઈ લો. અમારા મામા છે, આજ તો ઉડાડે એ આગળ છે ને ઉવા આવીને પલ્લી ગયા. ત્યાં આગળ બિચારા પલ્લી જાય, બે વખત પલ્લી જાય. વાવડો ધોમ થઈ ગયો, જોઈ લો. પાપલેટ નો ઓલ ઉપાડ્યો. જો બધી ઘા કરે મારા મામા. ઓલો હિતલો ચેન બાંધે દેવલી બધા, જોઈ લો. વાવડો વધી ગયો એટલે ઓલ ઉપાડી લીધો. કલાઈ બિચારા ઉઠી શકતા નથી. એક નંબર પવન ને છે આગળ, જોઈ લો. તો ભાઈઓ કઈ ઘટે નહીં, દાળ ભાત બનાવી નાખ્યા છે અમારા ભંડારી વે.
ખાઈ લે.
તો ખાવાનું જ હોય. આ અમારે હિતેશભાઈ કેમ બનાવે દાળ ભાત?
હા, અમારે જરા ભાઈ
મારા મામા જો બે હાથે ખાવા બેઠા. આ તો જો ટકેશ્વર.
બે હાથે જ ખાવાનું ને, એક હાથે ખાવાનું હોય. બે હાથ આપે તો બે હાથે જ ખાવાનું.
હા, બે હાથે આપે તો વાંધો નહીં. હાલો તો ખાઈ લઈએ.
ખાઈ લો સાના મુના.
ઝકાસ બનાવે દાળ ભાત. એમાં તો એકલા પાંદડા જ દેખાય છે, આમાં તો પાંદડા અને ટમેટા જોઈ લેજો.
જોઈ લીધું.
તો મિત્રો, અમે ફાઇનલ ઓલ ઉપાડી લીધો છે ને દરિયામાં વરસાદ જો બટાબટી બોલાવે છે. ઓલ ઉપડ્યા બાદ ચાલુ વરસાદ છે ને માછલી આવી જાવ, માલ વીસવાનો છે આગળ ચાલુ વરસાદમાં. આ વાદળ એક નંબર થઈ ગયું છે, કારું કારું નાડી વરસાદ જામીએ એ પેલા માછલા વીસી લઈએ આપણે. અમારે એક શૂટર તો આમ રખડે છે સરો, વરસાદ નથી લાગતો. બીજા માણસો અમારા વિવેકભાઈ ને બધા અત્યારે કોપસા વીસી જતી. તો હાલો, વરસાદ થોમ આવે પેલા આપણે માછલા વીસી લઈએ, બરાબર? ઠેકડા જ મારે વરસાદના સાટા જોરદાર થઈ જાય, ધોવાઈ જાય માછલા,
ભીંગડા ઉછળી ગયા, ભીંગડા.
રીંગણા ઉછળી જાય. તો હાલો આપણે વરસાદ થોમ આવી પેલા આસવી લે. જો ફટાફટી બોલે, આસવી લઈએ કાંઈ કાના પલરી જાવ, હસવાઈ જાય, હસવાઈ જાય કાંઈ એક આગળ.
જો પાછું આવે આવે. હસવા એમ જ, હસવા એમ જ ને. તો આ દોઢ ગયું હવે
હા, રોઠરિયો
ધ્યાન રાખજે, કાંટા કૂદી જાય.
હાલે રોઠરિયો.